મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીમાં ભેજાબાજોએ ગ્રાહકોને અંધારામાં રાખી બેંક ખાતા ખોલવાની રજૂઆત. ખાતા મારફતે કરોડોના ટ્રાન્ઝેક્શન કર્યા હોવાની રાવ. વ્યક્તિના આધાર પુરાવાનો દુરુપયોગ કરીને ડિમેટ અને સેવિંગ એકાઉન્ટ ખોલાવાયા. વડાલી શહેરમાં લોકોને અંધારામાં રાખી ભેજાબાજોએ ડોક્યુમેન્ટના આધારે ડિમેટ અને સેવિંગ એકાઉન્ટ ખોલી કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરી છેતરપિંડી આચરી હોવાની રજૂઆત કરાઈ. થોડાક વર્ષો પહેલાં કેટલાક બાજુએ લોકોના પાન કાર્ડ કાઢી આપવા તેમની પાસેથી આધાર પુરાવા મેળવી લઈ પાન કાર્ડ કાઢી આપ્યા હતા, જેના વર્ષો બાદ વિસ્તારના કેટલાક લોકોને ખબર પડી કે વર્ષો અગાઉ જે પાન કાર્ડ કઢાવવા ઉપયોગમાં આપેલા આધાર પુરાવાનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. આ બાબતે ભોગ બનનારા લોકોએ તપાસ કરતા જાણવા મળ્યું કે તેમના બેંકમાં ડીમેટ તેમજ સેવિંગ એકાઉન્ટ ખોલી લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરી ગોલમાલ ચલાવી હોવાનું સામે આવ્યું છે. આ બાબતે સ્થાનિક તેમજ ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરી હોવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવા કરાવી ન હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે કાર્યવાહી કરી આધાર પુરાવાનો દુરુપયોગ કરી બેંકોમાં ખાતા ખોલાવી કરોડો રૂપિયાની લેવડ દેવડ કરેલી હોવાથી લોકોને ન્યાય આપવામાં આવે તેવી ઉગ્ર માંગ પામી છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ હાથ ધરવામાં આવે તો કરોડો રૂપિયાનું કાળું નાણું વ્હાઇટ કરવાનું કૌભાંડ બહાર આવે તેમ છે. થોડાક દિવસથી આ મુદ્દો વડાલી શહેરમાં ટોક ઓફ the town બન્યો છે. બ્યુરો રિપોર્ટ, Ek Bharat News.